નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં એસ ટી નિગમ દ્વારા 10% ભાડાનો વધારો કરાયો છે, ત્યારે આજથી એસટી બસની મુસાફરી મોંઘી થઈ છે. એસટી બસના ભાડામાં 10%નો અને 1થી 4 રૂપિયાના ભાડામાં વધારો કરવામાં આવતા હવે બસમાં મુસાફરી કરતા મુસાફરોને વધુ ભાડું ચૂકવવું પડશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એસ ટી નિગમ દ્વારા ચાલાકી બસ સેવાના ભાડામાં 10%નો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે આજે મધ્યરાત્રિથી નવા ભાડા લાગુ કરવામાં આવ્યા છે. એસ ટી નિગમના આ નિર્ણયથી રાજ્યના 27 લાખ મુસાફરોને સીધી અસર થશે. વર્ષ 2014 બાદ પહેલીવાર 2023માં, એટલે કે 10 વર્ષ બાદ, એસ ટી નિગમ દ્વારા 1 ઓગસ્ટ 2023ના રોજ 25% સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો હતો. જીએસઆરટીસી દ્વારા આ લાગુ થનારા ભાડામાં 48 કિમી સુધી રૂપિયા 1થી લઈને 6 રૂપિયા સુધીનો વધારો કર્યો. એસ ટી નિગમ દ્વારા આજે ફરીથી બસના ભાડામાં વધારવામાં આવ્યા છે. 28 માર્ચ 2025થી મધરાતથી, એટલે કે 29 માર્ચ 2025 રાત્રે 12 વાગ્યાથી 10%નો ભાડામાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં લોકલ સર્વિસમાં કુલ મુસાફરો પૈકી 85% મુસાફરો દરરોજ અંદાજિત 10 લાખ જેટલા 48 કિમી સુધીની મુસાફરી કરે છે, જેમાં માત્ર રૂપિયા 1થી રૂપિયા 4 સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.